જુનાગઢ માળિયા હાટીનામાં એક પ્રસાદ એગ્રો ફ્યુલ ઇન્ડસ્ટ્રીઝ વ્હાઇટ ક્લોથ બનાવવા માટેની ફોતરીના ઢગલામાં લાગી ભયંકર આગ. આગને બુઝાવવા કેશોદના બે ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી. આગ લાગતા માળિયાહાટીના પોલીસ તેમજ કેશોદ ફાયર ફાઇટર ઘટનાસ્થળે દોડી ગયો હતો. આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાનું કારણ અકબંધ. માળિયાહાટીના પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. આગ લાગતા લાખોની નુકસાની થયા હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. આગને બુઝાવવા કેશોદના બે ફાયર ફાઇટર ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ જાણવા મળી રહ્યું છે. માળિયાહાટીના પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report Pratap Sisodiya, GA news, Maliya Hatina.
મારું નામ વિપુલભાઈ વલ્લભભાઈ પટેલ, માળિયા હાટીના, Gadodar road, Prasad Agrofield white coal unit ધરાવતા. બપોરે 3 વાગે ઓફિસમાંથી બેઠા ધુવાડા નીકળતા અમે જાણ થઈ કે પાછળ કંઈક બન્યું છે, એટલે દોડીને પાછળ જોવા ગયા તો ઢગલામાં આગ લાગેલ હતી અને તરત જ ફાયર બ્રિગેડને નગરપાલિકા કેશોદને ફોન કરી દીધો ને તેની કાર્યવાહી આવીને ચાલુ કરી દીધી છે. અંદાજે કેટલો માલ છે હજી અમને ચોક્કસ માહિતી નથી.